ઉનાળો શરૂ થતાં જ સુરતીજનો માટે પાણી વિકટ બની રહ્યું છે, કારણ કે દર ઉનાળો કોઝવેનું પાણીનું લેવલ ઘટાડાને કારણે સુરતીજનોને વાસ મારતું પાણી પીવાનો વારો આવે છે. જેથી પાણીનું સ્તર સારું થાય અને વધે તે માટે ઉકાઈ ડેમમાંથી 800 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. દર ઉનાળામાં પાણીની માંગ 1500 એમએલડી વધીને 1520 એમએલડી થઈ જાય છે, જેથી કોઝવેનું જળસ્તર ઘટતી જતા પાણીની ગુણવત્તા બગડે છે, જેના કારણે surat મનપા દ્વારા અપાતા પાણી વાસ મારતું પાણી આવે છે. તેની વ્યાપક ફરિયાદો surat મનપાને મળી છે, જેથી પાણીની ગુણવત્તા સુધારવા માટે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાનું સિંચાઈ વિભાગને surat મનપા દ્વારા જણાવાયું હતું, જેના કારણે ઉકાઈ ડેમમાંથી 800 ક્યુસેક પાણી છોડવાનો નિર્ણય કરતા કોઝવેનું લેવલ ઊંચું આવ્યું છે અને જે પાણીની ગુણવત્તા ખરાબ હતી, વાસ મારતું પાણી આવતું હતું, તે ગુણવત્તા આવનાર દિવસોમાં સુધરશે તેમ જણાવ્યું હતું. કોઝવે ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની માંગને કારણે તેનું જળસ્તર 5 મીટર પહોંચી ગયું હતું. હવે પાણી છોડાતા 5.40 મીટરે પહોંચી જતા પાણીની ગુણવત્તા સુધરશે તેમ લાગી રહ્યું છે. Bureau report, Hind TV news, Surat.